મારું નામ કરણ રાઠોડ છે. મારી ઉંમર 39 વર્ષની છે. હું છેલ્લા 25 વર્ષથી સુરતમાં રહું છું, બરાબર છે. અત્યારે પહેલાં હું 9 વર્ષથી જોબ કરતો હતો, બરાબર છે. મને ઘણા બધા જે રીતે હું માર્કેટિંગ કરતો હતો, તો માર્કેટિંગની અંદર મને કેવું કે ઘણા બધા પ્રોબ્લેમો હતા શરીરની અંદર. તે શરીરની અંદર પ્રોબ્લેમ એવા હતા કે હું શોધતો હતો કે ભાઈ, મને આ બધા પ્રોબ્લેમથી મને છુટકારો મળે.
કયા કયા પ્રોબ્લેમ હતા?
પ્રોબ્લેમમાં એવા બધા પ્રોબ્લેમ હતા કે મને રાતે ઇન્સોમેનિયા, ઊંઘ નથી આવતી, પ્લસ મને બોડી પેઇન બહુ કરતું હતું અને મને સૌથી મોટો પ્રોબ્લેમ હતો માઇગ્રેનનો ને બીજું કોન્સ્ટિપેશનના, કારણ કે હું ડિપ્રેશન એટલું બધું હતું કે ઘરની જવાબદારીના હિસાબે કે ડિપ્રેશનના હિસાબે મને માઇગ્રેનનો પ્રોબ્લેમ વધારે થઈ ગયો હતો. એના હિસાબે મને કોન્સ્ટિપેશનને ઘણા બધા પ્રોબ્લેમ હતા. પછી બેકના ને ઘણા બધા પ્રોબ્લેમ હતા મને શરીરની અંદર. પછી મેં એક દિવસ હું શોધતો હતો કે ભાઈ, મને આવું કોઈ વસ્તુ મળે કે જેનાથી મને ફાયદો થાય. પછી એક દિવસ હું જ્યારે મોબાઈલમાં યુટ્યુબ જોતો હતો તો મને સામે એક વિડીયો આવ્યો જીવન દર્શન લાઈફસ્ટાઈલનો. તેનાથી મને એક વિડીયોમાં ઘણું બધું એ જાણવા મળ્યું કે આપણે એક જીવન સરળતાથી કેવી રીતે જીવી શકીએ કે જેનાથી આપણી લાઈફ એકદમ સ્મૂથલી ચાલે અને આપણે રોગમુક્ત થઈએ અને આપણે ખુદના ડૉક્ટર આપણે ખુદ કેવી રીતે બની શકીએ. તો મેં એવો એક વિડીયો જોયો, એની અંદર મને એક એવું માર્ગદર્શન મળ્યું કે આપણે આગળ કેવી રીતે આપણી લાઈફને સુધારી શકીએ. તો ધીમે ધીમે એ વસ્તુ મેં ઘરે ફોલો કરીને મેં જીવન દર્શન જે સેન્ટર છે
ભૂલ કરી નાખી.